વરસાદથી હાલ બેહાલ. Gujaratમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. વરસાદી પાણી ભરાઈ જતા જ લોકો મુશ્કેલીમાં છે. ક્યાંક ટ્રેક્ટર તણાયું તો ક્યાંક ટ્રક, ક્યાંક લોકો ફસાયા તો ક્યાંક પશુધન તણાઈ ગયું. ખેડૂતોને પણ મોટું નુકસાની આ ચોમાસાના શરૂઆતે વરસાદે આપી છે અને હજુ વધારે વરસાદની આગાહી છે. ત્યારે જુઓ Gujaratને ગમરોળતા ચોમાસામાં હાલમાં શું સ્થિતિ થઈ છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
Gujaratમાં મેઘરાજાનો કહેર યથાવત છે. રાજ્યના અનેક ભાગોમાં ભારે વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કરી દીધું છે. નદીઓમાં ઉફનતા પાણી, રસ્તાઓ પર જળબંબાકાર અને ખેતરોમાં નુકસાનનો માહોલ. ખાસ કરીને દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મેઘાની ધમાકેદાર બેટિંગે લોકોને મુશ્કેલીમાં મૂક્યા છે. આ દ્રશ્યો છે છોટાઉદેપુરના સિથોલ ગામના, જ્યાં ભારજ નદીમાં અચાનક આવેલા પાણીના તીવ્ર પ્રવાહમાં એક ટ્રેક્ટર રમકડાની માફક તણાઈ ગયું. સુખી ડેમમાંથી પાણી છોડવામાં આવતા આ સ્થિતિ સર્જાઈ. રેતી ભરવા ગયેલું આ ટ્રેક્ટર પાણીના રેલામાં ડૂબી ગયું. બીજી તરફ બોટાદના નાગલપર ગામમાં ચોમાસાના પહેલા જ વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે.
ગ્રામ્ય કક્ષાએથી અમારા પાસે રજૂઆત આવેલી, ત્યાં હાલમાં પ્રાથમિક અંદાજ અને અહેવાલ લેવાનું કામગીરી હાલમાં ચાલુ છે, જે બે ત્રણ દિવસમાં અમને મળશે. ખાસ તો કાનિયાડ ગામ પાસે એક ઢાંકણિયા નાગલપર તળાવ ઓવરફ્લો થવાથી, ગઢડા તાલુકામાં ગઢાડી અને ટાટમ ગામ પાસે જે પણ પાળો અથવા તો નાળું સાંકડું હોવાના કારણે અમારા ધ્યાન પર આવ્યું છે અને લેખિતના રજૂઆત મળી છે, એમ અમારા પ્રાથમિક અંદાજ મેળવવાનું કામગીરી ચાલુ છે.
કપાસ, મરચી, તુવેર અને મગફળી જેવા પાકને મોટું નુકસાન થયું છે. જમીનનું ધોવાણ થયું, ડ્રીપ ઇરિગેશન સિસ્ટમને નુકસાન થયું અને ખેતરોની માટી ધોવાઈ ગઈ. ખેડૂતો હવે સરકાર સમક્ષ વળતરની માંગણી કરી રહ્યા છે.
પાણી બધા ભરાણા એટલે એ જમીનોમાં ગયા. જમીનોમાં અત્યારે ઉપરની ફળદ્રુપ માટી બધી વહી ગઈ છે. જમીનોના ખેડૂતોને અત્યારે રોવાનો જ વારો છે. બહારથી માટી પુરાણ માટે લાવવી ક્યાંથી એ જ મોટો પ્રશ્ન છે. અત્યારે તો કપાસના વાવેતર વધારે છે, બીજા મગફળીના અમુક વાવેતર કરેલા હતા અને અમુક વાવેતર હજી બાકી છે.
સરકાર પાસે સરકાર પાસે આ જમીન જે ધોવાણી છે એનું વળતર આપે, જે પાકને નુકસાન છે વાવેતરના એના બિયારણના પૈસા આપે, એવી અમારી માંગણી છે.
ખેતીના પાકમાં અને ઉપરવાસથી પાણી વધારે આવવાથી અમારે જમીનો હાવ ધોવાણ થઈ ગઈ છે. અત્યારે હવે જમીનોમાં અમારે કોઈ જાતનું લેવાનું નથી રહ્યું, બરાબર. કપાસ, મગફળી, મરચી તમામ નષ્ટ થઈ ગયું છે, બરાબર. આ જો સરકાર વહેલી તકે જો આ સહાય આપે તો અમે કંઈક થોડુંક આમાંથી આડું કંઈક લઈ શકીએ, બરાબર. બાકી તો હવે ખેડૂત પાસે કાંઈ બચ્યું જ નથી હવે આમાં, બરાબર.
રાજ્યના અનેક શહેરો અને ગામોમાં પાણી ભરાવાને કારણે જનજીવન પર અસર પડી છે. રસ્તાઓ પર ભરાયેલા પાણીથી વાહન વ્યવહાર ખોરવાયો છે, જ્યારે નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદની શક્યતા છે.
बाईस, तेईस, चौबीस, पच्चीस के लिए फिर हेवी रेनफॉल का वार्निंग है। और gujarat रीजन में भी अगले सात दिन के पहले बोले हैं, अगले सात दिन तक हेवी रेनफॉल का वार्निंग है। और जो थंडरस्टॉर्म वार्निंग है, अगले पाँच दिन तक दोनों क्षेत्रों में सारे जिला में थंडरस्टॉर्म का विथ लाइटनिंग का वार्निंग है और विंड स्पीड जो रहेगा थर्टी टू फोर्टी किलोमीटर प्रति घंटा में रहेगा।
હવામાન વિભાગની આગાહી મુજબ નવસારી, વલસાડ, ડાંગ, સુરત અને તાપી જેવા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અતિભારે વરસાદની શક્યતા છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પિસ્તાળીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ગુજરાતમાં મેઘરાજાનો કહેર હજુ યથાવત રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે રાજ્યના નાગરિકોને સાવચેત રહેવા અને સુરક્ષિત સ્થળોએ રહેવાની અપીલ કરી છે.